જય ઉમિયા, હર હર મહાદેવ. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે મા નર્મદા હોટલમાંથી હવે નીકળી રહી છે આપણી રામપ્યારી. અને રાત્રે લાઇટ જતું રહેવાથી આખી રાત જનરેટર ચાલુ છે. તો હોટલમાં ફક્ત અમે બે જ રૂમમાં હતા. એક આપણી બીજી બાજુમાં બીજી ગાડી છે અને એક આપણી ગાડી છે. તમે જોઈ શકો છો, આપણી રામપ્યારી આવી રહી છે અને આપણે હવે નીકળી રહ્યા છીએ omkareshwar jyotirling, જે અહીંથી ફક્ત 9 કિલોમીટરના અંતરે છે. આપણે દર્શન કરી રિટર્ન બીજા અન્ય પ્લેસ લેવાના છે અને આપણે શનિવાર સુધીમાં પહોંચી જઈશું. તમે જોઈ શકો છો, આજે આપણે 12 jyotirling કમ્પ્લીટ થવાના છે. તો આપણે બારે બાર ઉપર આપણે આ જ્યોતિર્લિંગના સ્ટીકર લાગી ગયા છે. તો આજે આપણે ટોટલ ટૂર કમ્પ્લીટ થાય છે. આની સિવાય પણ અન્ય હજી સુધી પ્લેસ બાકી છે આપણા. તો તમે ચેનલમાં જોડાયેલા રહેજો, તો આપણે તમને બતાવતા રહીશું. તમે જોઈ શકો છો, જો આ છે ભારતના ચાર ધામ, 12 jyotirling થઈ ગયા આપણા અને ઉત્તરાખંડના ચાર ધામ પણ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો. તો આપણી ટોટલ ટૂર કમ્પ્લીટ થઈ ગઈ છે. ફક્ત નેપાળ બાકી રહી ગયું છે. એનું કારણ એ જ છે કે આપણને ત્યાં જવાની પરમિશન નથી મળી, કેમ કે એ વખતે ત્યાં આગળ રોમી ઉમખાણ ચાલી રહ્યા હતા, તો એ બદલ અમે જઈ નથી શક્યા, અમને પરમિશન નથી મળી. હવે આપણે જઈ રહ્યા છીએ omkareshwar jyotirling. બોલો હર હર મહાદેવ. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર અને તમે અહીં જોઈ શકો છો, સરસ મજાનું એવું માર્કેટ છે. અહીં હજી ઓપન થઈ રહ્યું છે. પાર્કિંગથી ઓમકારેશ્વર જવા માટેનો અહીં પુલ બની ગયો છે, જે 2004માં બનાવવામાં આવેલો છે. તમે નર્મદાનું જળ જોઈ શકો છો, કેટલું સુંદર એવું જળ આવી રહ્યું છે.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર. તમે જોઈ શકો છો, સામે મંદિર દેખાઈ રહ્યું છે. આપણે ઓમકારેશ્વરના પુલ ઉપર ઊભા છીએ અને આપણા બંને સભ્યો જઈ રહ્યા છે. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ omkareshwar jyotirling. તમે જોઈ શકો છો, એના કોરિડોરમાં ચાલી રહ્યા છીએ અને કોરિડોરના બિલકુલ બાજુમાં છે omkareshwar jyotirling. આપણે હવે અંદર જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. પાર્વત મહાદેવ. આપણે મંદિરની ફરતે પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. અહીં શનિ મહારાજ બેઠેલા છે. આપણા બાપુજી ચાલી રહ્યા છે આગળ. નંદી મહારાજ બેઠા છે. આપણે પહોંચી ગયા છીએ મંદિરની અંદર. તમે મંદિરની પ્રતિકૃતિ અને જોઈ શકો છો. આપણે ગર્ભગૃહમાં પહોંચી રહ્યા છીએ. હેલો મિત્રો, આપણે બેઠા છીએ ઓમકારેશ્વરમાં બોટની અંદર અને આજની આપણી છેલ્લી નાઇટ,
છેલ્લી નાવ. નાઇટ ને નાવ.
સોરી, છેલ્લી નાવ અને આજનો આપણો જ્યોતિર્લિંગ પણ અહીં કમ્પ્લીટ થઈ ગયા છે. આજે આપણે દર્શન કરીને નીચે આવી ગયા છીએ.
લાસ્ટ.
હવે આપણે જઈ રહ્યા છીએ અલગ અલગ અહીં ડેમ જોવા મળે, જ્યોતિર્લિંગ ડેમ અને અહીં ત્રિવેણી સંગમ ને એવા બધા અમુક પોઈન્ટ છે. તો આપણે હવે જઈ રહ્યા છીએ, તો તમને એમના નજારા બતાવીશું. તો બોલો હર હર મહાદેવ.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણી બોટ જઈ રહી છે અને આ આપણે જે અત્યારે બોટમાં બેઠા છીએ એ બોટ નર્મદા નદીમાં ચાલી રહી છે. અહીં ઓમકારેશ્વર ડેમ આવેલો છે, જે અમે તમને બતાવશું અને તમે અહીં વિઝિટ કરી શકો, દર્શન કરી શકો છો. અહીં ઓમકારેશ્વર છે, તમે સામેની ડિસ્પ્લેમાં પણ દર્શન કરી શકો છો. સરસ મજાનું એવું નાનું શિવલિંગ છે અને એની ઉપર અવિરત પાણીનું અભિષેક થઈ રહ્યો છે. અહીં તમને ઘણા બધા એવા બહારથી મળશે કે તમને જળ ચડાવી આપીશું ને પૂજા કરીશું ને એવું કશું અંદર છે નહીં. તમે ફ્રી ઓફ અંદર સરસ મજાના એવા દર્શન અને જળ અભિષેક તમે કરી શકો છો. તમે ગંગાજળ લાવ્યા હોય તો એના દર્શન પણ જળ ચડાવી શકો છો. અને તમે જોઈ શકો છો, આપણે હવે નીકળી ગયા છીએ, આપણી બોટ ચાલુ થઈ ગઈ છે અને આપણે પહોંચી ગયા છીએ બ્રિજ ઉપર. સરસ મજાનો એવો નજારો છે. આપણે જૂના બ્રિજ ઉપર આવી ગયા છીએ. જૂનો બ્રિજ છે આ, સૌથી પહેલા દર્શન કરવા માટેનો. અને અત્યારે ઝૂલતો પુલ એટલે કે ઝૂલ બ્રિજ નામથી ઓળખાય છે. આપણે એની ઉપરથી દર્શન કરવા ગયા હતા. અત્યારે આ પુલની નજીકમાં 200 ફૂટ ઊંડું છે અને જ્યાંથી આપણી બોટ રવાના થઈ છે ત્યાં 500થી 550 ફૂટ ઊંડાઈ છે અહીં અત્યારે. અને જ્યારે ટોટલી બ્રિજ ટોટલી ડેમનું પાણી છોડવામાં આવે છે, બધા દરવાજા ખોલવામાં આવે છે, એ ટોટલી 600-800 ફૂટ પાણી થાય છે, 700થી 800 ફૂટ. અહીં નદી ચાલુ છે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે ઘાટ ઉપર. હલો મિત્રો, આપણી આ બોટના ટોટલ અમે જ્યારે ગાડી જોડેથી નીકળ્યા ત્યારે આપણને એક જણાના 1000 રૂપિયા કહેતા હતા, પણ અમે ના કરી અને ધીરે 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 આગળ ચાલતા રહ્યા, ધીરે ધીરે એના ભાવ ઘટતા રહ્યા. અને અહીંથી આપણી બોટ રનિંગ થઈ રહી છે પાછી રિટર્ન. તમે આનું પાણી જોઈ શકો છો આગળ. સામે વિષ્ણુ ભગવાનની પ્રતિમા છે અને મંદિર પણ છે. તો ત્યાં આગળ બોટની પરમિશન નથી, તો આપણે ત્યાં નહીં જઈ શકું. આપણે સામેથી દર્શન કરીશું. બોલો વિષ્ણુ ભગવાનની જય. હવે આપણી બોટ પાછી રવાના થઈ રહી છે.
આપણે અહીં બોટના રેટ કરતાં કરતાં ટોટલી લાસ્ટમાં આપણે 400 રૂપિયામાં 3 જણાની બોટ કરી છે, જે 3000 રૂપિયાથી સ્ટાર્ટ થઈ હતી. ધીરે ધીરે કરીને આપણે 400 રૂપિયામાં લાસ્ટ રેટ કર્યો છે. હજી પણ આપણે હોય વધુ ક્વોન્ટિટીમાં હોઈએ તો 100 રૂપિયા પર પર્સન થાય છે. અહીં સામે તમે જોઈ શકો છો, અહીં શંકરાચાર્યની સરસ એવી પ્રતિમા બનાવવામાં આવી છે, જેના ઉપર આપણે જઈ નથી શકતા, પણ દૂરથી અહીંથી દર્શન થશે. તમે જોઈ શકો છો સામે આપણું લાસ્ટ 12મું Jyotirlinga કમ્પ્લીટ થઈ ગયું છે, જેના દ્રશ્યો તમે જોઈ શકો છો. સરસ મજાનું એવું નાનું શિવલિંગ આપણે દર્શન કરીને આવી ગયા છીએ. અને અહીં આપણે ત્યાંથી નીચેથી જ બોટિંગ કરી છે આપણે. અને તમે ડિસ્પ્લે ઉપર જ્યોતિર્લિંગના દર્શન કરી શકો છો. અંદર આપણે ટ્રાય કરી પણ અંદર મોબાઈલ એલાઉડ નહોતો, તો દર્શન નથી કરાવી શક્યા. પણ તમે અત્યારે ડિસ્પ્લે ઉપરથી જોઈ શકો છો, ડિસ્પ્લેમાં જ્યોતિર્લિંગના દર્શન થઈ રહ્યા છે. આ જે નવો ઝૂલ પુલ કહેવામાં આવે છે, તો આ પુલ ઉપરથી આપણે અત્યારે દર્શન કરવા ગયા હતા. સામે ત્યાંથી લઈને ત્યાં આગળ મંદિરમાં પ્રવેશ કરવામાં આવે છે. ત્યાં એવો જે તમને પિલ્લરો દેખાય છે, ત્યાં કોરિડોર બનાવવામાં આવ્યો છે પિલ્લરો ઉપર. ત્યાંથી આપણે દર્શન કરીને આવી ગયા છે. અહીં પાણીનો વધારો થવાથી આપણી બોટ ખૂબ જ હલી રહી છે, કેમ કે અહીં સાંકડું છે અને અહીં પાણી પણ ખૂબ જ વધુ વધુ પ્રમાણમાં ઊંડું છે. તો અહીં મોજા બની રહ્યા છે. અહીં તમે વધુ માણસો આવો તો અહીં તમને 100 રૂપિયામાં બોટિંગ થઈ જશે. કેમ કે અમે 3 જણા છીએ તો અમારે થોડા પ્લસ એટલે કે 400 રૂપિયા આપવા પડ્યા છે. આપણે હવે જઈ રહ્યા છીએ ઓમકારેશ્વર ડેમ. સામે જે તમને દેખાઈ રહ્યો છે ઓમકારેશ્વર ડેમ છે. અહીં તમે જોઈ શકો છો અહીં ત્રિવેણી ધારા છે, તો આપણે ત્રિવેણી ધારા મેં દર્શન કરી ચૂક્યા છીએ. આપણે પહોંચી ગયા છીએ હવે નેક્સ્ટ જે મંદિર છે, જે ઓમકારેશ્વરની સામે જ બિલકુલ સામે મંદિર છે, તો આપણે હવે ત્યાં આગળ દર્શન કરવાના છીએ અને ત્યાંથી ફરીથી આપણે ગાડી પાસે જવાના છીએ. બોલો ઓમકારેશ્વર મહાદેવ કી જય. આપણે પહોંચી ગયા છીએ ગાર્ડ જોડે, તમે જોઈ શકો છો. અને આપણે હવે ગાડી નાવ રિવર્સ લાગી રહી છે.
સામે omkareshwar jyotirling છે, આપણે એના દર્શન થઈ ગયા છે. અને એની બિલકુલ સામે જ બીજું એક મહાદેવનું મંદિર છે, જેનું નામ યાદ રહેતું નથી, તો આપણે હવે ત્યાં પણ દર્શન કરવા જઈશું. આપણે હવે નાવમાંથી ઉતરીને જઈ રહ્યા છીએ મમલેશ્વર જ્યોતિર્લિંગ, જેનું નામ થોડું અટપટું છે તો ભૂલાઈ જવાય છે. સામે છે મમલેશ્વર જ્યોતિર્લિંગ અને સામે છે omkareshwar jyotirling. બંને જ્યોતિર્લિંગ સામે સામે છે. હેલો મિત્રો, તમે અહીંથી મમલેશ્વર મહાદેવ અથવા ઓમકારેશ્વર મહાદેવ અથવા પુલની પહેલાં તમે એક જગ્યા છે બોટિંગ, તો ત્યાંથી પણ તમે બોટિંગ લઈ શકો છો. અને અહીં તમે 3-4 મંદિર છે એના દર્શન કરી શકો છો બોટિંગમાં બેસીને, અથવા તમે omkareshwar jyotirling છે ત્યાંની પ્રદક્ષિણા પણ કરી શકો છો બોટમાં બેસીને. omkareshwar jyotirling એક આઇલેન્ડ જેવું છે, જેની આજુબાજુ નદીઓથી ઘેરાયેલું છે. અને અહીં તમને પ્રદક્ષિણાના પર પર્સન 500 રૂપિયા અને 1000 રૂપિયા તમને કહેવામાં આવશે, પણ વધુ સંખ્યા હોવાથી તમને 300 રૂપિયામાં પણ લઈ જશે. આ રીતે અહીંથી બોટો નીકળે છે એક એક કરીને. અને આપણે પહોંચી ગયા છીએ મમલેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો આપણા બાપુજી ઉપર પહોંચી ગયા છે સીડીઓ ચડીને. અહીં 200 જેવી સીડી છે જે ચડી ગયા છે અને આપણે પણ હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. બોલો મમલેશ્વર મહાદેવ કી જય. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે મમલેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો સરસ મજાની પાઇપલાઇન ગોઠવેલી છે. અહીં પાણી ચડાવતા જ સીધું શિવલિંગ ઉપર ચડી જશે. તો તમે અહીં પાણી ચડાવી શકો છો ગંગાજળ. અહીં આપણે નંદી મહારાજ બેઠા છે. હલો મિત્રો, આપણે મમલેશ્વર મહાદેવથી દર્શન કરીને રિટર્ન નીકળી ગયા છીએ અને અહીં સરસ મજાનું માર્કેટ છે. આપણે અહીંથી રિટર્ન જઈ રહ્યા છીએ આપણી ગાડી જોડે અને ત્યાંથી આપણે નેક્સ્ટ ડેસ્ટિનેશન જવાના છીએ. તો તમે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ, જય ઓમકારેશ્વર લખવાનું ભૂલતા નહીં. જય ઓમકારેશ્વર. હાલો મિત્રો, આપણે અહીંથી આજે અમુક માળા અને બ્રેસલેટ લીધા છે. તો આ પણ ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે, તો હર હર મહાદેવ. તો આપણે એમને પણ આજે વિડીયોમાં લઈ લીધા છે.
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Dakor. આપણે Dakor ના ઠાકોરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ એનું કોરિડોર છે. આપણે અંદર પહોંચી ગયા છીએ. અહીં દીવાની આરતીઓ થાય છે. શ્રી રાજાધિરાજ રણછોડરાયજીના દર્શન કરી ચૂક્યા છીએ અને તમે પણ અહીં દર્શન કરી શકો છો. અને હવે આપણે જઈ રહ્યા છીએ ગરમા ગરમ Dakor ના ફેમસ એવા ગોટા. તો આપણે હવે જઈશું ગોટા ખાવા. હેલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ Dakor થી સારંગપુર. તો તમે જોઈ શકો છો, અંધારું થઈ ગયું છે અને આપણે 8:30 જેવા પહોંચી જઈશું તે સારંગપુર. તો આપણા દર્શન થઈ જશે અત્યારે અને આપણે ત્યાં જ રોકાવાના છીએ આજે અને કાલે સવારે ત્યાંથી રિટર્ન થવાના છીએ. અને રિટર્નમાં બહુચરાજી, ઊંઝા અને સિદ્ધપુર કમ્પ્લીટ થઈ અને સાંજે 5 વાગ્યા આજુબાજુ આપણે પહોંચવાના છીએ ગણેશપુરા, પાલનપુર. તો ત્યારે આપણી યાત્રા પૂર્ણ કમ્પ્લીટ થઈ જશે. બોલો હર હર મહાદેવ. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સારંગપુર કષ્ટભંજન દેવ. તમે જોઈ શકો છો, અહીં 177મો વાર્ષિક પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અત્યારે. બોલે કષ્ટભંજન દેવ કી જય. હવે શું, અત્યારે મંદિર બંધ થવાનો 9 વાગ્યાનો સમય છે, તો પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી તમને દર્શન કરાવીએ. તમે કષ્ટભંજન દેવના દર્શન કરી શકો છો. આપણે પહોંચી ગયા છીએ અંદર.
તમે કષ્ટભંજન દેવના દર્શન કરી શકો છો. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે Dakor પહોંચ્યા ત્યારે બાપુએ કીધું સારંગપુર પણ જવું છે, તો આપણે એમને સારંગપુર દર્શન કરાવવા લઈ આવ્યા છીએ. આપણે થોડા કિલોમીટર પ્લસ થઈ ગયા છે, પરંતુ આપણને એમની ઈચ્છા પૂરી કરી છે અને સરસ મજાને આવા કષ્ટભંજન દેવના દર્શન કરાવી દીધા છે. શાંતિથી સુખમય દર્શન થઈ ગયા છે. અને આપણે સવારે મંગળા આરતીમાં પણ અહીંયા આવવાના છીએ, તો કાલના બ્લોગમાં તમને મંગળા આરતીના પણ દર્શન કરાવીશું, સંજોગો હશે તો. કેમ કે અત્યારે આપણે રૂમમાં રહેવા જઈએ છીએ અને કેવી સવારે પબ્લિક છે એ પ્રમાણે તમને દર્શન થશે. અને આજનો બ્લોગ અહીં પૂર્ણ કરીએ છીએ. તો દરેકને નમ્ર વિનંતી કે કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય કષ્ટભંજન દેવ લખવાનું ભૂલતા નહીં. બોલીએ કષ્ટભંજન દેવ કી જય.